એકતાનગરમાં આ ભારત પર્વનો રંગ જામ્યો. દેશની વિવિધતા એક જ મંચ પર સજીવન થઈ. એકતાનગર ખાતે ચાલી રહેલા આ ભારત પર્વમાં દરરોજ સાંજે બે રાજ્યોની ઝલક જોવા મળે છે. સાંસ્કૃતિક નૃત્યો સાથે પિસ્તાળીસ પિસ્તાળીસ ફૂડ સ્ટોલ અને લાઈવ સ્ટુડિયો કિચન લોકોને લોભાવી રહ્યા છે. આસમાની મેમો, ઉત્તરાખંડની ગરમાગરમ ચા, આસામની મોમો, આ સાથે ઉત્તરાખંડની ગરમાગરમ ચા, ઓડિશાની રસગુલ્લા, કર્ણાટકની મૈસૂર પાક, બધું જ એક જ જગ્યાએ ઊભું કરવામાં આવ્યું. હજારો પ્રવાસીઓ રાત્રે પણ અહીં ઉમટી પડે છે. તો ગુજરાતીઓના ખાવાના શોખને તો જાણે પાંખો લાગી ગઈ છે. એક સ્થળે દેશના તમામ રાજ્યોના સ્વાદ ચાખવાનો આનંદ અલગ જ છે. રાત્રિ બજાર જેવું વાતાવરણ બન્યું. રંગબેરંગી લાઇટ્સ, લોકનૃત્યો અને ખાણીપીણીની મજા. એકતાનગર આ દિવસોમાં સાચા અર્થમાં એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રતિબિંબ બન્યું.
यहाँ पे आके मैंने देखा कि भाई व्यवस्था बहुत अच्छी है, अति सुंदर है। जो माल हमने यहाँ बनाया है, केसर का दूध और लच्छे की रबड़ी, वो यहाँ के जो कस्टमर है हमारे उन्हें बहुत पसंद आ रहे हैं और खाकर वो अपने घर के लिए, बच्चों के लिए भी हमसे लेके जा रहे हैं। तो बिक्री हमारी जहाँ अच्छी होती है, वही जब यहाँ से जाएंगे दो पैसे अपने बच्चों के लिए ले आएंगे, बच्चे राजी हो जाएंगे। अच्छा भाई।
રાજ્યના ખાણીપીણીના સ્ટોલ છે, જે તમારે દરેક રાજ્યમાં જવાની જરૂર નથી, પણ અહીંયા આવો તો તમને દરેક રાજ્યનો ટેસ્ટ તમને બહુ સારી રીતે મળી જાય અને એક એક રાજ્યની દરેક જે વેરાયટી છે, જે ટેસ્ટ છે, એ તમને અદ્ભુત રીતે તમે અહીંયા માણી શકો છો અને જોઈ શકો છો કે તમે બિહાર છે, રાજસ્થાન છે, ઉત્તર પ્રદેશ છે, જેવા બધા જ રાજ્યોના જે પ્રતિનિધિત્વ કરતા જે બધી વાનગીઓ છે તેનું બહુ જ આનંદ અમે લીધો છે. અને જ્યાં આખા ભારત દેશનું ભ્રમણ કરીને તમે બધા રાજ્યનો તમે જો ટેસ્ટ લેવા જાઓ તો તમે આખા વર્ષમાં તમે પૂરું ના કરી શકો છો, તમે એક જ દિવસની અંદર તમે બધા એનું આનંદ લઈ શકો છો.
gujarat के हैं। यहाँ पे अलग अलग स्टेट के सब आयोज आयोजित किया है खाना वगैरह, तो एंजॉय किया हमने, बहुत अच्छा लगा। राजस्थान के रबड़ी खाई, फिर प्याज की कचौरी खाई, लिट्टी चोखा खाया, बिहार के लिट्टी चोखा खाए, बहुत अच्छा टेस्ट लगा हमको।